તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે મહેસાણા તાલુકાના દરેક ગામના સરપંચના નામ વિગતવાર જાણીશું. નંબર એક, ખારા, ભીખીબેન દશરથજી ઠાકોર. નંબર બે, લક્ષ્મીપુરા ખારા, અશ્વિનભાઈ માધુભાઈ ચૌધરી. નંબર ત્રણ, તાવડિયા, નારણભાઈ લાલજીભાઈ ચૌધરી. નંબર ચાર, ગમનપુરા, મણિબેન મહેન્દ્રજી ઠાકોર. નંબર પાંચ, પાંચોટ, લલિતકુમાર રણછોડભાઈ પટેલ. નંબર છ, આનંદપુરા પાંચોટ, સુરેખાબેન રમેશભાઈ પટેલ. નંબર સાત, લાંધણજ, અલકાબેન અશોકભાઈ પટેલ. નંબર આઠ, અમીપુરા, સુધાબેન શૈલેષકુમાર પટેલ. ત્યારબાદ નંબર આવે છે નવ, તલેટી, પરેશ પટેલ મુકેશકુમાર વાલજીભાઈ. નંબર દસ, નુગર, ગોવિંદજી જીવનજી ઠાકોર. નંબર અગિયાર, લાખવડ, રમેશજી સોનાજી ઠાકોર. નંબર બાર, વિરમપુરા, હરેશકુમાર પ્રાણભાઈ પટેલ. નંબર ત્રણ, દેત્રોજપુરા, અંબાબેન જગદીશભાઈ પ્રજાપતિ. નંબર ચૌદ, ચરાડુ, ઠાકોર જ્યોત્સનાબેન ગાપુજી. નંબર પંદર, કુક્સ, અંબારામભાઈ ગોવાભાઈ ચૌધરી. નંબર સોળ, રૂપાલ કુક્સ, હર્ષદભાઈ પોપટભાઈ ચૌધરી. નંબર સત્તર, અબાસણ, જગદીશકુમાર સદાભાઈ પરમાર. નંબર અઢાર, દેલોલી, પટેલ લીલાબેન પ્રહલાદભાઈ. નંબર ઓગણીસ, દેવીનાપુરા, સીતાબેન અમૃતલાલ પટેલ. નંબર વીસ, હિંગળાજપુરા, ભૂદરભાઈ ડાયાભાઈ પરમાર. નંબર એકવીસ, ઉચરપી, બાબુભાઈ શામજીભાઈ ચૌધરી. નંબર બાવીસ, ખરસદા, નટવરજી બબુજી રાજપૂત. નંબર ત્રેવીસ, દેલા, રમીલાબેન કિરણભાઈ ચૌધરી. નંબર ચોવીસ, કરસનપુરા, આરતીબેન નિલેશભાઈ પટેલ. નંબર પચીસ, રામ વિજયનગર, શાંતાબેન કાંતિલાલ પટેલ. નંબર છવ્વીસ, શંકરપુરા વડસમા, ગાંડાભાઈ જીવીદાસ પટેલ. નંબર સત્યાવીસ, ધાતુસણ, પુષ્પાબેન હસમુખભાઈ પટેલ. નંબર ઓગણ અઠ્યાવીસ, વડસમા, ડાહીબેન સોમાભાઈ શાહ. નંબર ઓગણ ઓગણત્રીસ, જોરનંગ, ગીતાબેન રોહિતકુમાર પ્રજાપતિ. નંબર ત્રીસ, ધનપુરા, પુરીબેન પંકજકુમાર પટેલ. નંબર એકત્રીસ, સાલડી, ગેમરજી વિરાજી ઠાકોર. તો આટલા આજના વિડીયોમાં આટલું જ. મિત્રો, તમને કંઈ પણ ભૂલ જણાય તો તમે કોમેન્ટ કરી શકો છો અને વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી મિત્રો.